હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોઝની અંદર. જો અત્યારે જઈ છીએ, ક્યાં જઈ છીએ? સાળંગપુર. હરેશભાઈ જો ડ્રાઇવિંગ કરે છે. મસ્ત મજાના રસ્તાઓ, પડાવો ખાલી થઈ ગયા જો. વાવ, થ્રી બ્રધર્સ ગોસ. જો સાઈડ શૈલેષ, વિજય, પ્રવીણ, હરેશ ને me. Five brothers goes to Salangpur because this day is a Saturday, and then we will go to our destination. This is the road goes to go to Delhi, and then straight is to Vinchhiya. Finally we will enter the Vinchhiya. જો બધા આવી ગયા છે વિછિયા. વિછિયાનો ટાવર જો, ટાવર નથી એટલે કે પાણીની ટાંકી છે. જો આ વિછિયાની બજાર, આ બજાર નહીં, પુલ. આ સાઈડ કોક મહાન વ્યક્તિની દુકાન આવે, ગુજ્જુ કલેક્શન. જો જો સામે બતાય યુટ્યુબરની દુકાન. ઓહો, જો અહીંયા જો મસ્ત મસ્ત કેવું શોપિંગ બિલ્ડિંગ. વાવ, જોરદાર હે. Vinchhiya city is a very very nice city. ખાવા આવો. જો અત્યારે ઉનાળાની મોસમ છે ને, એટલે બધા બહુ ગોલા ને એવું બહુ ખાતા એ. વાવ, અને રિફ્યુલિંગ થઈ ગયું છે ઓલ કમ્પ્લીટ અને હવે ચડી ગયા છીએ સીધા વિછિયાથી બોટાદવાળા હાઈવે ઉપર. ગેસ ફૂલ થઈ ગયો ઓલરેડી. જો આ સાઈડ ગેસની એજન્સી લાગે, મોટું ટ્રાન્સફોર્મર ને એ બધું. તો સીધા જઈએ હવે પાળિયાદ સાઈડ. તો ફાઇનલી અત્યારે જોઈ લો, અમે બધા પહોંચી ગયા છીએ. 6 વાગી ગયા છે અને મસ્ત મજાના જાય છે હવે દર્શન કરવા. જો આ સાઈડ મસ્ત સામે ગાડી પાર્કિંગ કરી દીધી છે. વાવ, થાર 4x4 building જેવું રોડ, અરે હોટેલ આખી આખી અહીંયા વોલ્વો મસ્ત પડી. તો આ સાઈડ જઈ દર્શન માટે જઈ. જો હવે બધા આગળ આગળ હાલતા થઈ ગયા છે, આપણે જઈએ ફટાફટ દર્શન કરી લઈએ. 6 વાગી ગયા છે, પછી ફટાફટ નીકળી જવાનું છે પાછું. પાર્કિંગ આજે ફૂલ છે. તો મસ્ત મજાની હોટલો ઉપર ફૂલ. જો આ કણે મહાદેવનું મંદિર લગભગ તમે એકવાર આવ્યા હતા ને ત્યારે જોયું હતું.
મંદિર પહોંચી ગયા. જો આ મુખ્ય મંદિર. જો આ સાઈડથી જઈએ હવે. હમણાં આ બાજુ જવાનું છે થોડા સમય પછી. જો અહીંયા Red Cross, Indian Red Cross Society, દવાખાનાનું કંઈક. હવે દર્શન કરવા એન્ટ્રી લઈ લીધી. Finally we will go enter this મંદિર સાળંગપુર. જો હરેશભાઈ આગળ જાય. ફાઇનલી જોઈ લો, એન્ટર કરી ગયા છીએ. જો આ સાઈડ બધા પૂજા પાઠમાં બેસી ગયા છે અને હવે આપણે દર્શન કરી લઈએ. જો કેવું મસ્ત મજાનું છે, વાવ. આ સાઈડથી જો બધા ઓનલાઈન એમના ફાધર, મમ્મી, પેરેન્ટ્સને બધા દર્શન કરાવે છે વિડીયો કોલ કરી કરી. જો એક લાઈવ દેખાય, જો ઓનલાઈન દર્શન થાય. જો આ મંદિરમાં અહીં બધા હે ને મનની શાંતિ માટે બધા બે. જો ઓહો, વાવ, જોરદાર. જો એટલે બહુ ભીડ છે આજે તો. ફાઇનલી હવે અંદરથી અમે દર્શન કરી લીધા અને બહાર આવી ગયા છીએ. મસ્ત મજાના થોડાક ફોટા પાડ્યા, વિડીયો ઉતાર્યા. અને જો આ સાઈડ છે મેઇન એન્ટ્રી ગેટ. અમે તો પાછલી સાઈડથી આવ્યા હતા. જો આ સાઈડ મસ્ત મજાના મંદિરના દર્શન કરી લીધા, માઇન્ડ ફ્રેશ થઈ ગયું, ગુડ. હવે જઈએ છીએ પાછા મૂર્તિ સાઈડ. જો સામે દેખાય મોટી મૂર્તિ હનુમાન દાદાની એ સાઈડ. વાવ, જોરદાર. આજે બહુ ભીડ છે. જો મંદિરના દર્શન કરી લીધા, હવે આ પરિસરમાં ઘડીક રખડીએ. મસ્ત મજાની મૂર્તિ હનુમાન દાદાને ત્યાં દર્શન કરવા જઈએ. જો ઓહો, આજે ઘણી બધી ભીડ છે, કારણ કે શનિવાર છે એટલે બહુ ભીડ છે. અમે હવે નીકળવાના છીએ થોડા સમય પછી. ત્યાં કણે બહુ વધતી જાય છે, કારણ કે હવે હેને દર્શન કરી કરીને બધા લોકો બહાર આવે છે ઝટ ઝટ. દર્શનમાં ઘણી બધી ભીડ હતી. શું કેવું હરેશભાઈ, કેવું મજા આવી દર્શન? કેવી રીતે સરસ મજાના દર્શન થઈ ગયા?
હા હા.
ભીડ અમારે વખતે એને ઓછી હતી, કારણ કે અમે પહેલી લાઈનમાં ચડ્યા હતા એટલે ફટાફટ વારો આવી ગયો. જો ગાર્ડન એ લીલું હોય, ફૂલ પાણી ભરી દીધું, કારણ કે થોડી ગ્રીનરી તો જોઈએ, એટલે હમણાં થોડા સમયમાં જ પાયું હશે. જો કેવડી મૂર્તિ, આજે બહુ ભીડ છે.
ભાઈને એ બધા ઓલરેડી પહોંચી ગયા ઉપર. વાવ, મસ્ત મજાની છે મૂર્તિ, કિંગ ઓફ સાળંગપુર. જો આ સાઈડ અને ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે આ લોકોની. વાવ, મસ્ત મજાનું. અમે પહેલી વાર આવ્યા ને ત્યારે અહીં કામકાજ ચાલુ હતું. તો આ સાઈડથી દર્શન કર્યા અને સીધા આવી ગયા અહીંયા. એટલે અત્યારે હવે જવાનો સમય આવી ગયો છે. મસ્ત મજાના દર્શન કરી લીધા. આ સાઈડ જો આવી ગયા છે. બસ હવે પાર્કિંગમાં જઈ ગાડી ઉપાડીને સીધા વયા જઈએ, કારણ કે હમણાં દી આથમી જશે. દી આથમી એટલે ઘરે પહોંચવાનું છે. અત્યારે દર્શન કરી લીધા મસ્ત મજાના સાળંગપુર. અને જોઈ લો, અત્યારે પાછા રવાના થઈ ગયા છીએ. મસ્ત મજાનો હમણાં થોડી જ સમયમાં સનસેટ થઈ જશે. તો સનસેટ પહેલા આપણે ઘરે પહોંચવાનું છે એવો ઓર્ડર હતો, જો કે લગભગ છે હવે આજે તો. જોઈ લો, જાય છે ને બધા દર્શન કરવા. આ બધા લોકો જતા છે, અમે બધા રિટર્ન જઈએ છીએ હવે. જો બધા ચાલી ચાલીને દર્શન કરવા આવે.